મોકર ગામની પનિહારીઓ કલા મહાકુંભમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવી પ્રદેશ કક્ષાએ ભાગ લીધો, જેમાં પણ પ્રથમ નંબર પ્રાપ્ત કરી પોતાની આગવી પ્રતિભા પ્રદર્શિત કરી મોકર ગામનું નામ રોશન કર્યું છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રદેશ કક્ષા કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન ટાઉન હોલ, જામનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં બાર જિલ્લાઓના કલાકારોએ વિવિધ સ્પર્ધાઓનું વિવિધ કેટેગરીમાં પોતાના જિલ્લામાંથી પ્રથમ નંબર મેળવી પ્રદેશ કક્ષા માટે પસંદગી પામ્યા હતા. જેમાં મોકર ગામની મહિલા ટીમ લોકનૃત્યમાં એકવીસથી ઓગણસાઠ વર્ષની કેટેગરીમાં પ્રદેશ કક્ષાએ પ્રથમ નંબર મેળવી વિજેતા બની છે. આ મહિલાઓ દ્વારા પિત્તળના ગ્લાસ પર પિત્તળનું બેડું રાખી પનિહારીનું લોકનૃત્ય રજૂ કરવામાં આવ્યું, જે આપણી પ્રાચીન સંસ્કૃતિને ઉજાગર કરતું એક લોકનૃત્ય રજૂ કરવામાં આવ્યું, જે પ્રથમ નંબર મેળવી મોકર ગામનું નામ રોશન કર્યું છે. આગામી દિવસોમાં આ ટીમ રાજ્ય કક્ષા માટે પસંદગી પામી છે, જે બદલ ટીમના કોરિયોગ્રાફર અને શાળાના શિક્ષિકા ભાવિશા લાખાણા અને મોકર ગામ દ્વારા ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.